આવો.
આ આપણી પાસે મોબાઈલની બત્તી છે, બરોબર? ધારો કે અત્યારે હાલ આપણે આ મોબાઈલની બત્તીને શું ધારશું?
સૂર્ય.
સૂર્ય. આપણા માટે અત્યારે હાલ શું છે? સૂર્ય.
સૂર્ય.
આ શું છે?
પૃથ્વી.
પૃથ્વી. પૃથ્વી પોતાની ધરી ઉપર ગોળ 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 ફરે છે. તમે જુઓ અહીં કઈ બાજુથી? પશ્ચિમથી પૂર્વ તરફ, પશ્ચિમથી પૃથ્વીનો જે ભાગ સૂર્યના પ્રકાશની સામે આવે ત્યાં શું હશે?
પૂર્વ. પૂર્વ.
અંજવાળું.
અજવાળું. શું હશે?
અંજવાળું.
એને આપણે શું કહીએ છીએ? દિવસ. શું કહીએ છીએ?
દિવસ.
અને પાછળના ભાગમાં જ્યાં સૂર્યનો પ્રકાશ પહોંચતો નથી ત્યાં શું હશે?
રાત.
રાત અથવા અંધારું. શું હશે? તો પૃથ્વી પોતાની ધરી ઉપર જ્યારે ગોળ ફરે છે તો દિવસ અને રાત થાય છે. જે મારી આંગળી પડી, મારી આંગળી જ્યાં છે ત્યાં તમે જુઓ, અત્યારે હાલ ત્યાં અંધારું એટલે કે રાત છે. કે હવે ધીમે ધીમે એ ભાગ સૂર્યની સામે આવ્યો તો શું થઈ ગયું? અજવાળું થયું, બપોર થઈ, સાંજ થઈ, પાછી રાત થઈ ગઈ. એટલે પૃથ્વી પોતાની ધરી પર ગોળ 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 પશ્ચિમથી પૂર્વ તરફ ફરે છે અને આપણે પરિભ્રમણ કહીએ છીએ. અને આ પરિભ્રમણ ગતિના કારણે પૃથ્વી પર શું થાય છે? આ પરિભ્રમણ એટલે કે પૃથ્વી ફરે છે એના કારણે પૃથ્વી પર શું થાય છે? કઈ ક્રિયા થાય છે? રાત અને દિવસ. રાત અને અજવાળું નહીં કહેવાનું, આપણે દિવસ અને રાત કહેવાનું.
દિવસ.
દિવસ એટલે અજવાળું અને રાત એટલે અંધારું.
અંધારું.
એટલે પૃથ્વી પોતાની ધરી ઉપર ગોળ ગોળ ફરે ત્યારે રાત અને દિવસ થાય. હવે પૃથ્વી પોતાની ધરી ઉપર તો ફરે જ છે, પણ સાથે સાથે પૂર્વ આ જે સૂર્ય છે એ સૂર્યની પણ પરિક્રમા કરે છે. તો એને આપણે શું કહીએ છીએ? પૃથ્વી પોતાની ધરી ઉપર ફરતા ફરતા સૂર્યની પણ પરિક્રમા, આપણો સૂર્ય છે તો ફરતા ફરતા સૂર્યની પણ પ્રદક્ષિણા કરે છે, એને આપણે શું કહીએ છીએ? પરિક્રમણ. શું કહીએ છીએ?
પરિક્રમણ.
પરિક્રમણ. શું કહીએ છીએ? પરિક્રમણ. હવે એવી રીતે આ એક બીજો પદાર્થ છે, અવકાશી પદાર્થ, જેને આપણે ચંદ્ર કહીએ છીએ. આ ચંદ્ર છે, આ ચંદ્ર પોતાની ધરી પર ફરતા ફરતા કોની પ્રદક્ષિણા કરે છે?
પૃથ્વીની.
પૃથ્વીની. કોની પ્રદક્ષિણા કરે છે? તો પૃથ્વીની આ રીતે પ્રદક્ષિણા કરતો રહે છે. હવે અમુક સમયે એવું થાય કે પૃથ્વીની પ્રદક્ષિણા કરતા કરતા આ જે ચંદ્ર છે, દર વખતે નહીં હો, પણ અમુક સમયે એવું થાય કે પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય, પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય એક જ લાઈનમાં આવે છે. અને એના કારણે શું થાય છે? જો અત્યારે તો આપણો સૂર્યનો પ્રકાશ પડે છે, અત્યારે દિવસ છે, પણ જ્યારે પૃથ્વી ચંદ્ર ફરતા ફરતા સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય ત્યારે આ ચંદ્રનો પડછાયો એ પૃથ્વીના અમુક ભાગ ઉપર પડે છે. જો બધે નથી પડતો, તો જે ભાગ ઉપર પડે છે ત્યાંથી સૂર્ય દેખાશે
ના.
જ્યાં તમને અત્યારે હાલ એનો આ ચંદ્રનો પડછાયો પૃથ્વીના જે ભાગ ઉપર પડે છે ત્યાંથી તમને સૂર્ય દેખાશે નહીં. તો એને આપણે સૂર્યગ્રહણ કહેશું. જો બધી જગ્યાએથી સૂર્ય નહીં દેખાય એવું નથી, પૃથ્વીનો અમુક જ ભાગ હશે કે દેખાશે ભાઈ સૂર્ય?
હા.
કારણ કે પ્રકાશ પડે છે તો દેખાશે. તો એ સૂર્યગ્રહણ હશે ના. એટલે સૂર્યગ્રહણ એક જ સમયે આખી પૃથ્વી ઉપર દેખાય એવું ના થાય. જે ભાગ ઉપર ચંદ્રનો પડછાયો પૃથ્વીના જે ભાગ ઉપર પડે છે એ ભાગ ઉપર જ ખાલી આપણને સૂર્યગ્રહણ.
દેખાય.
હવે ચંદ્ર ફરતો ફરતો હવે ક્યાં આવ્યો ભાઈ?
પૃથ્વીની પાછળ.
પૃથ્વીની પાછળ આવ્યો. એટલે કે હવે કયો ક્રમ થયો? સૂર્ય, પૃથ્વી, ચંદ્ર.
ચંદ્ર.
સૂર્ય, પૃથ્વી, ચંદ્ર.
પૃથ્વી, ચંદ્ર.
અત્યારે તમને ચંદ્ર દેખાય છે, પણ હવે તમે જુઓ, હવે નથી દેખાતો.
હા. ના.
કેમ? હવે દેખાય છે?
હા.
હવે દેખાય છે?
ના.
કેમ એવું થયું? સૂર્યનો પ્રકાશ જે ચંદ્ર ઉપર છે, ચંદ્રને પોતાનો પ્રકાશ નથી. ચંદ્ર આપણને પ્રકાશિત દેખાય છે એનું કારણ શું છે? સૂર્યનો પ્રકાશ ચંદ્ર ઉપર પડે છે અને એ ચંદ્રનો પ્રકાશ એ રિફ્લેક્ટ થઈને પૃથ્વી ઉપર આવે છે અને આપણને ચંદ્ર પ્રકાશિત દેખાય છે.
પ્રકાશ.
સૂર્યનો પ્રકાશ છે એ ચંદ્ર ઉપર પડતો બંધ થઈ ગયો, કારણ કે વચ્ચે કોણ આવી ગયું?
પૃથ્વી.
પૃથ્વી આવી ગઈ. તો પૃથ્વીનો પડછાયો પડ્યો. હવે આપણે ચંદ્ર દેખાતો બંધ થઈ ગયો. હવે દેખાય છે, કારણ કે સૂર્યનો પ્રકાશ ચંદ્ર પર પડ્યો.
હા.
પણ હવે એક જ લાઈનમાં આવી ગયા, જુઓ, સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર. તો હવે પૃથ્વીનો પડછાયો ક્યાં પડશે? ચંદ્ર ઉપર.
ચંદ્ર.
ચંદ્રને પોતાનો પ્રકાશ તો છે નહીં. જે સૂર્યનો પ્રકાશ ચંદ્ર ઉપર પડતો હતો એને કોણે રોકી દીધો?
પૃથ્વી.
પૃથ્વી રોકી દીધો. એટલે આપણને ચંદ્ર દેખાતો બંધ થઈ ગયો. આપણે કયું ગ્રહણ કહેશું એને? ચંદ્રગ્રહણ. શું કહેશું?
ચંદ્રગ્રહણ.
યાદ રહેશે?
ચંદ્રગ્રહણ. હા.
યાદ રહેશે ભાઈ? ઓકે, ફરીથી ચલો. આને શું કહેશું આપણે? શું કહેશું?
ચંદ્ર.
સૂર્યગ્રહણ. ક્યાં થશે? આખી પૃથ્વી ઉપર?
ના.
ના.
ના. તો કઈ જગ્યાએ?
જ્યાં સૂર્યનો પડછાયો પડે.
યાકરનું.
જ્યાં ચંદ્રનો પડછાયો, સૂર્યનો પડછાયો ના
ચંદ્રનું.
હા, ત્યાં ચંદ્રનો.
હોય ને, શેનો પડછાયો પડે છે?
ચંદ્ર.
ચંદ્રનો.
હા. હવે આમ તો જુઓ, તમને દેખાય આખી પૃથ્વી ઉપર સૂર્યનો પ્રકાશ દેખાય છે, પણ વચ્ચે કોણ આવી ગયું?
ચંદ્ર.
ચંદ્ર આવી ગયો. તો ચંદ્ર જે સૂર્યમાંથી જે પ્રકાશ આવતો તેને રોકી લીધો અને એનો પડછાયો આપણને પૃથ્વી ઉપર પડતો દેખાય છે, અને એ પડછાયાવાળો ભાગ છે ત્યાંથી આપણને સૂર્ય દેખાશે નહીં.
નહીં.
તો આપણે એ ભાગ પર આપણે સૂર્યગ્રહણ થયું એવું આપણે કહી શકીએ છીએ. હવે આ શું કહેવાય આને? આને શું કહેવાય?
ચંદ્રગ્રહણ.
ચંદ્રગ્રહણ. કારણ કે હવે આપણને આ જે ભાગ ઉપરથી ચંદ્ર દેખાતો હતો એ ચંદ્ર દેખાતો બંધ થઈ ગયો. કેમ? સૂર્યનો પ્રકાશ કોણે અટકાવી દીધો?
પૃથ્વી.
પૃથ્વી વચ્ચે આવી ગઈ, બરોબર? એટલે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરતા ફરતા સૂર્યની પ્રદક્ષિણા કરે છે, એટલે ચંદ્ર પણ પોતાની પોતાની ધરી ઉપર ફરતા ફરતા પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. અને ઘણી વખત આવી પરિસ્થિતિ થાય છે જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક જ લાઈનમાં આવે છે અને એના કારણે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ.
થાય.